નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં. મિત્રો, ઘણા લોકો અમને કોમેન્ટ અને મેસેજ કરી રહ્યા છે કે SIR નવી મતદાર યાદી આવી ગઈ છે, ડ્રાફ્ટ લિસ્ટ 2025 કેવી રીતે જોવી, અમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચકાસવું? આ બધા પ્રશ્નોના જવાબ માટે આજે હું તમને એકદમ શરૂઆતથી અંત સુધી SIR મતદાર સુધારણા કાર્યક્રમ 2025 વિશે સંપૂર્ણ અને સાચી માહિતી આપવા જઈ રહ્યો છું. તો આ વીડિયો તમે આખો જુઓ, કારણ કે એક પણ સ્ટેપ ચૂકી ગયા તો આગળ જઈને મતદાનમાં મુશ્કેલી આવી શકે છે. તો ચાલો મિત્રો, SIR મતદાર સુધારણા કાર્યક્રમ શું છે તેના વિશે આપણે સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, SIR એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે સરળ ભાષામાં કહીએ તો ચૂંટણી પંચ દ્વારા દર થોડા વર્ષમાં મતદાર યાદી સંપૂર્ણ રીતે ચકાસવાની પ્રક્રિયા છે. SIR શા માટે કરવામાં આવે છે? તો ઘણા લોકોનું મૃત્યુ થઈ ગયું હોય, ઘણા લોકો સ્થળાંતર કરીને બીજે ગામ અથવા તો શહેર ગયા હોય, એક જ વ્યક્તિનું નામ બે જગ્યાએ હોય, નવા 18 વર્ષ પૂર્ણ કરેલા યુવાનો, આ બધા કારણોથી મતદાર યાદીમાં ભૂલ થતી હોય છે. તેથી SIR દ્વારા યાદી સુધારવામાં આવે છે. ડ્રાફ્ટ વોટર લિસ્ટ શું હોય છે? તો મિત્રો, ડ્રાફ્ટ વોટર લિસ્ટ એટલે કે પ્રાથમિક મતદાર યાદી. આ યાદી અંતિમ નથી, આ માત્ર ચકાસણી માટે જાહેર કરવામાં આવે છે. ડ્રાફ્ટ લિસ્ટમાં તમે નીચેની વસ્તુઓ ચકાસી શકો છો, જેમાં તમારું નામ, પિતાનું અથવા પતિનું નામ, ઉંમર, સરનામું અને booth number. Draft voter list 2025 કેમ જોવી ખૂબ જરૂરી છે? તો મિત્રો, જો તમે ડ્રાફ્ટ લિસ્ટ નહીં જુઓ તો નામ કાપી નાખવામાં આવ્યું હોય, ઉંમર ખોટી લખાઈ ગઈ હોય, સરનામું ખોટું હોય, નામના સ્પેલિંગ ભૂલ હોય અને પછી ફાઇનલ લિસ્ટ આવી જાય તો પછી સુધારો કરવો ખૂબ મુશ્કેલ બની જાય છે. એટલે જ ડ્રાફ્ટ લિસ્ટ જોવી ખૂબ જરૂરી છે મિત્રો. ડ્રાફ્ટ voter list 2025 online કેવી રીતે ડાઉનલોડ કરવી? તો મિત્રો, મોબાઈલથી એકદમ સરળતાથી તમે મિત્રો, હવે સૌથી મહત્ત્વનો ભાગ મોબાઈલ હાથમાં રાખીને સમજવા જેવો છે, જેમાં સ્ટેપ વનમાં આપણે જોઈશું કે મોબાઈલમાં તમારે ક્રોમ અથવા તો ગૂગલ બ્રાઉઝર ખોલો અને વેબસાઇટ લખવાની છે, જે તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. nvsp.inની વેબસાઇટ તમારે સર્ચ કરવાની છે તમારા ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં. ત્યારબાદ સ્ટેપ 2માં જોઈએ તો વેબસાઇટ ખુલ્યા પછી તમારી સામે સર્ચ ઇન ઇલેક્ટોરલ રોલ આ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો.
તેના પર ક્લિક કરતાની સાથે હવે તમારી સામે સ્ટેટ પસંદ કરવાનું આવશે, જેમાં તમારે મિત્રો gujarat સ્ટેટ પસંદ કરી લેવાનું રહેશે અને પછી ધીમે ધીમે ડિસ્ટ્રિક્ટ, એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી અને પોલિંગ સ્ટેશન, એટલે કે તમારે જે લાગુ પડતી હોય માહિતી તે મિત્રો સિલેક્ટ કરવાની રહેશે. અને સ્ટેપ 4માં જોઈએ તો હવે તમને ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પીડીએફ એવો વિકલ્પ દેખાશે, જેમાં તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ થોડી જ સેકન્ડ રાહ જોવાની રહેશે. ત્યારબાદ પીડીએફ ફાઇલ ડાઉનલોડ થશે અને આ પીડીએફમાં આખા બૂથની મતદાર યાદી હશે મિત્રો. ત્યારબાદ સ્ટેપ 6 આપણે જોઈએ કે નામ કેવી રીતે શોધવું. તો સૌપ્રથમ મિત્રો તમારે પીડીએફ ખોલવાની રહેશે. ત્યારબાદ ઉપર સર્ચ અને ફાઇન્ડ વિકલ્પમાં તમારું નામ લખો અથવા તો તમે તમારો ઇપિક નંબર નાખો, એટલે કે તમારો જે ચૂંટણી કાર્ડનો નંબર છે તે નાખીને પણ તમે ડાયરેક્ટ સર્ચ કરી શકો છો મિત્રો. ત્યારબાદ વાત કરીએ કે કોમ્પ્યુટરથી કેવી રીતે કરવું, એટલે કે આ ડાઉનલોડ કરવા માટે કોમ્પ્યુટર અથવા તો લેપટોપ પણ એકદમ એ જ પ્રક્રિયા છે. તો ફક્ત અહીં સ્ક્રીન મોટી હોવાથી પીડીએફ સરળતાથી વાંચી શકાશે. ત્યારબાદ ડ્રાફ્ટ લિસ્ટમાં નામ ન હોય તો શું કરવું? એટલે કે મિત્રો તમે આ યાદી જે 2025ની લેટેસ્ટ ડાઉનલોડ કરેલ છે, પરંતુ તમારું નામ જ નથી તો તમારે શું કરવું? જો તમારું નામ ડ્રાફ્ટ લિસ્ટમાં નથી તો ડરવાની જરૂર નથી, તમારું ફોર્મ ભરવું પડશે, એટલે કે ફોર્મ 6 છે જે નવું નામ ઉમેરવા માટે છે. જો મિત્રો તમારું નામ ના હોય તો ફોર્મ 6 ભરીને તમારું નામ ઉમેરવાનું રહેશે, અથવા તો કોઈ પણ તમારા ઘરનું સભ્ય કે કોઈ પણ વ્યક્તિ જો નામ કઢાવવા માંગતું હોય તો ફોર્મ 7 ભરવાનું રહેશે. અને ફોર્મ 8 નામ અને સરનામામાં જો ભૂલ આવી હોય તો નામ સુધારવામાં અને સરનામા સુધારવામાં ફોર્મ 8ની જરૂર પડે છે મિત્રો. તો આ ફોર્મ ઓનલાઈન એનવીએસપી પરથી ભરી શકો છો અથવા તો તમે તમારા નજીકના બીએલઓ પાસે જઈને ઓફલાઈન પણ આ ફોર્મ ભરી શકો છો. બીએલઓ કોણ છે અને તે કેમ મહત્ત્વના છે તેના વિશે વાત કરીએ તો બીએલઓનું સંપૂર્ણ નામ છે બૂથ લેવલ ઓફિસર. તમારા વિસ્તારના સરકારી કર્મચારી જે ઘરે ઘરે જઈને સર્વે કરે છે, તેમને દસ્તાવેજ બતાવો, તેઓ જ તમારી મદદ કરી શકે છે મિત્રો સુધારણામાં. અંતિમ મતદાર યાદી 2025 એટલે કે ડ્રાફ્ટ લિસ્ટ પછી તમામ સુધારા બાદ ફાઇનલ વોટર લિસ્ટ બહાર પાડવામાં આવશે. ફાઇનલ લિસ્ટમાં નામ હશે તો જ તમે ચૂંટણીમાં મત આપી શકશો. ત્યારબાદ આપણે એક વાત કરીએ કે ડ્રાફ્ટ લિસ્ટ જરૂર ચકાસવાનું છે મિત્રો, જેમાં છેલ્લી તારીખની રાહ નહીં જોવાની અને પરિવારના દરેક સભ્યનું નામ તમે ચકાસી શકો છો, જેમાં તમારે ભવિષ્યમાં કોઈ પણ સુધારણા વધારણા હોય તો અત્યારે હાલમાં થઈ શકે છે. મિત્રો, આ વીડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલ યોજના માર્ગદર્શન આવી જ રીતે સરળ અને સાચી સરકારી માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલ રહો. જય હિન્દ, જય ભારત.